આજ રોજ તારીખ 25/7/2024ના ગુરુવારના રોજ ચાંદીપુરા વાયરસ રોગ ના ફેલાવો તાપી જિલ્લામાં ન થાય તે માટે આખા જિલ્લામાં મેલાથિયોન દવાનો છંટકાવ ચાલુ જ છે. તે અનુસાર આજ રોજ વ્યારા તાલુકાના લખાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારમાં એમપીએચડબલ્યુ સાથે ગામના મજૂર દ્વારા છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ વાયરસ નાના બાળકોને એટલે કે 7થી 15 વર્ષના બાળકોને વહેલી અસર કરે છે, માટે તે અંગેનું આરોગ્ય શિક્ષણ લખાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર શ્રી રાકેશભાઈ વડવી દ્વારા શાળામાં થતા વાલીઓની મિટિંગ કરીને આપવામાં આવ્યું હતું. આ આખો કાર્યક્રમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પાઉલ વસાવાના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લાના તથા બીજા અધિકારી શ્રી ડૉક્ટર ભાર્ગવ દવે સાહેબ તથા રોગચાળા નિયંત્રણ અધિકારી શ્રી ડૉક્ટર સ્નેહલ પટેલ સાથે તથા જે તાલુકામાં દવાનો છંટકાવ જેમના નિયંત્રણ હેઠળ ચાલી રહ્યો છે તેવા ડૉક્ટર પ્રણવ પટેલ સાહેબ, તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી તથા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લખાલીના વિસ્તારમાં છંટકાવ ચાલી રહ્યો છે ત્યાંના વડા એવા ડૉક્ટર કલ્પેશ ચૌધરી સાહેબ તથા ડૉક્ટર અનિમેશ ધીવર સાહેબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લખાલીનો તમામ સ્ટાફ આ કામગીરીમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલ છે. આમ આ રોગને આપણા વિસ્તારમાં ન આવે તે રીતે તમામ પ્રયત્નો ચાલી રહ્યા છે. આ તમામ કાર્યક્રમનું સંચાલન અને સુપરવિઝન વ્યારા તાલુકાના તાલુકા સુપરવાઇઝર શ્રી રાકેશભાઈ શેઠ દ્વારા કરવામાં આવ્યું છે. રિપોર્ટર સમીરભાઈ શાહ, વ્યારા.